તથા સંતશ્રીઓ, આજના આ પવિત્ર અને દિવ્ય ભાગવત પારાયણના પ્રસંગે સમાપનના દિવસે હું અને પટેલ પરિવાર આપ સૌનું કોટી કોટી વંદન કરીએ છીએ. આજે આપણો અનેરો અવસર અને જેમના આશીર્વાદથી અને કૃપાથી આ શોભાયમાન બન્યો છે તેવા પરમ પૂજ્ય ભાગવત ભૂષણ સદગુરુ શ્રી એવા શ્રી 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 શ્રીજી સ્વામી, જેમણે આપણને એક અનોખો ભગવાનના અંશનો ભાગવતનો રસ જણાવી સમજાવ્યો છે, એવા શ્રીજી સ્વામીના અનેક વાર આપણે વંદન કરીએ તો પણ ઓછા છે. સ્વામીજી અમારી પાસે આપને જે અમને દિવ્યતાનો પરચો અનુભવ કરાવ્યો છે એ વર્ણવવા માટે કોઈ શબ્દ નથી. જ્યારે મારા માતા અને પિતાએ નિર્ધાર કર્યો કે એક ભાગવત ભૂષણ, એક ભાગવત પારાયણ અમારે કરવી છે, અને નિર્દેશ એ હતો કે ભગવાન તારું આપેલું તુજને પાછું આપીએ. એ નિર્ધાર સાથે બંને જણાએ જે પોતાનું પ્લાનિંગ કરી અને સ્વામીજીનો સંપર્ક કર્યો અને ત્યારથી લઈ અને આ પ્રસંગનું જે આયોજન થયું, ભગવાનની મહેરબાની અને સ્વામીજીના માર્ગદર્શન દરેક ડગલે ને પગલે અતિ સુંદર ને સુંદર થયું. અમે પટેલ પરિવાર અને અહીંના ઉપસ્થિત દરેકે દરેક હરિભક્તોને જીવનમાં એક વસ્તુ તો મનમાં રહેલી હશે, જે હું સમજુ છું. જન્મથી હરિને પ્રાપ્ત થવા સુધીની આપણી સૌ કોઈની સફર એ એકદમ દરેક વ્યક્તિ માટે અલગ છે અને એને પૂરી કરવા માટેનો જે રસ્તો છે એ દરેક વ્યક્તિએ વ્યક્તિગત રીતે પોતે શોધવો પડે છે.
પણ કોઈ શાસ્ત્રમાં અથવા કોઈ જગ્યાએ એનો સચોટ જવાબ નથી મળતો. ત્યારે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી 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 શ્રીજી સ્વામી જેવા દિવ્ય, દિવ્યતાથી દિવ્ય, જે ભગવાનની સમીપ રહેલા છે અને એમની પાસે ભગવાનના સુધી પહોંચવાનો એક માર્ગદર્શન, એક અનુભવ અને ભગવાનનો પ્રેમ અને એ માર્ગદર્શન હેઠળ આપણી જન્મથી ભગવાન સુધી પહોંચવાની યાત્રા, એને કનેક્ટ કરવાની ચાવી અને એ અનોખો રસ્તો જે આપણા માટે બનેલો છે, એ ફક્ત ને ફક્ત આવા દિવ્ય સંતોના કારણે જ શક્ય બને છે. આ રસ્તા ઉપર ચાલવાની જવાબદારી દરેકની વ્યક્તિગત છે, પરંતુ સ્વામી હર હંમેશ પોતાના, જે હું આટલા દિવસ સ્વામીજીને મળ્યો, મેં એક વસ્તુ જોઈ, સ્વામીજી ક્યારેય ના નથી બોલતા. જેમ ભગવાન પોતાનો એકવાર બનાવી લે છે ને, ત્યારે એ પછી તમને તરછોડી નથી દેતો, એમ સ્વામીજી એકવાર તમને મળે ને ત્યારે મેં ખાસ જોયું છે કે એ ક્યારેય ના નથી બોલતા, એ તમને હા જ પાડે, હા થઈ જશે. આટલું તો આપણા પપ્પા બી નથી કહેતા. તો આવા સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વે સંતો કે જે આપણી સમીપ છે, આપણી પાસે છે, અને એમાં શ્રી શ્રીજી સ્વામી જે ભાગવત ભૂષણ છે, જેમનો દિવ્ય ભગવાનની સમીપનો અનુભવ રહેલો છે, જેમના ગુરુઓ દિવ્ય છે, ભગવાન શ્રી સ્વામિનારાયણના એમની પર ચારેકોર હાથ છે, આશીર્વાદ છે, અને એ આપણા જીવનમાં અને આપણા જીવનના ધ્યેયમાં, આપણી સફરમાં કંઈક એમના સૂચનોથી, સલાહ અને માર્ગદર્શનથી આપણી સફર આસાન બનાવી દે, તો એનાથી રૂડો કોઈ અવસર નથી. માટે અહીં આવેલા હરેક હરિભક્તોને તથા પટેલ પરિવારને હું કહીશ કે કોઈ પણ પ્રકારનો સંશય રાખ્યા વગર સંપૂર્ણપણે સમર્પિત થઈ શ્રીજી સ્વામીના દિવ્યતાનો અનુભવ લેવો, એમનું જરૂર પડે માર્ગદર્શન લેવું અને પોતાના જીવનો ઉદ્ધાર કરવો.
આપણે સૌ કોઈ સાંસારિક ભગતો છીએ, સંસારમાં રહેવું, હું એવું નથી કહેતો કે સાધુ બનવું, પણ જરૂરથી જીવનનો ઉદ્ધાર કરવો જોઈએ અને એ તરફ પ્રયાણ કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ અને આ સતત, નિરંતર અને અવિરત કરવો જોઈએ. આ 5 દિવસના સમયકાળમાં આજનો છેલ્લો દિવસ એટલે કે દેવ દિવાળી. દેવ દિવાળી એટલે દેવોની દિવાળી, દેવોની દિવ્ય દિવાળી. સ્વામિનારાયણ મંદિર હાથીજણ વિદ્યા સંકુલ, જે દિવ્ય ભૂમિ, જ્યાં સ્વામિનારાયણ ભગવાન પોતાના પરમહંસો સાથે અહીંયા પણ ઘણા લીલાઓ અહીંયા આચરેલી છે, એવી આ દિવ્ય ભૂમિ, દિવ્ય દિવસ અને દિવ્ય દિવસના અંતે ભાગવતનો અંતિમ ચરણનું સમાપન અને એનાથી પણ રૂડું આજે શ્રી શ્રીજી સ્વામીની તિથિ પ્રમાણેની એમની આ વર્ષગાંઠ. અમારા અને અમારા પરિવારને ભગવાનની સમીપ એક ડગલું આ 5 દિવસમાં આગળ લાવવા માટે અમે હંમેશા માટે શ્રી શ્રીજી સ્વામીના ઋણી રહીશું. અને આજની વર્ષગાંઠ નિમિત્તે અમે આપણી 51 શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ માં અંબેમાં, એને અમે પરિવાર તરફથી પ્રાર્થના કરીશું કે શ્રીજી સ્વામીને અમારા જેવા અનેક પરિવારોને ભગવાનની સમીપ લાવવા માટે નિરંતર ઉર્જા મળતી રહે આપના આશીર્વાદથી, તથા તેમની દિવ્યતામાં ડે બાય ડે વધારો થાય તથા દીર્ઘાયુષ્ય જીવે, જેથી તે આવા કાર્યો વધારે ને વધારે કરી શકે, એવી માં અંબે માને પ્રાર્થના, પરમાત્માને પ્રાર્થના. આ સાથે શ્રીજી સ્વામીના અનુયાયી, શ્રીજી સ્વામીના સાથે એમના બીજા સંતો શ્રી રામ સ્વામી, પરમ પૂજ્ય શ્રી રામ સ્વામી, આ દિવ્ય પારાયણ એમના યોગ્ય વિશેષ યોગદાન વગર અધૂરી છે, કારણ કે એમણે માર્ગદર્શન, એમની ગોઠવણી, પ્રસંગ કેવી રીતે કરવો અને દરેક બાબતે ઓછા પ્રયત્ને સચોટ રિઝલ્ટ, કોઈ પણ પ્રકારની ચિંતા છોડી દો. હમણાં જ સ્વામીજીએ કહ્યું હતું કે ભાઈ કશું ના હોય તો અહીંયા આવી જાઓ, અમે તમારા લગ્ન ધૂમધામથી કરાવીશું. બસ એવો જ એટીટ્યૂડ અને એવી જ વાત કે તમે ચિંતા ના કરશો, બધું જ થઈ જશે. તો રામ સ્વામીના આ યોગદાનથી પણ અમારો ભાગવત પારાયણનો અનુભવ ખૂબ જ સુખદ રહ્યો છે અને ભગવાન એમને પણ આવા આયોજનો કરવાનો વારંવાર મોકો આપે, એક પરિવાર નહીં આખા સમાજના કરે એવી ભગવાનને પ્રાર્થના. તથા ભોજન વગર ભજન અધૂરું છે. તો શ્રી સંત સ્વામી જેમણે આપણને સુંદર રીતે પોતાના હાથથી બનાવેલું ભોજનનો અનુભવ કરાવ્યો અને એ ભોજનના ઉર્જાને આધીન આપણે ભગવાનની સાથે બેસીને અહીંયા ભજનો કરી શક્યા, તો શ્રી સંત સ્વામીને પણ અમારા પ્રણામ અને ખૂબ ખૂબ આભાર. અંતે એટલું કહીશ કે સંગીત વગર બધું જ અધૂરું છે. શ્રી સંદીપ ભગત અને એમનું સંગીત મંડળ, એમણે ભગવાનની સાથે અને ભગવાનની સાથે જોડાવાનો, અમારી નવી પેઢી, અમારી જૂની પેઢી, તમે જોયું હશે કે બધા જ સંગીત વાગતાની સાથે તાલમેળમાં નાચવા માંડ્યા. તો એ સંગીતનો એક અલગ જ યોગદાન રહેલું છે. અને તમારું સંગીત મંડળ સંદીપ ભગત અને સર્વે સંગીત મંડળના સભ્યો, એમના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. એકદમ અલૌકિક અનુભવ કરાયો છે. શબ્દોની વાણી, ભાગવત પારાયણના દ્રષ્ટાંતો, દિવ્ય વાણી, દિવ્ય દ્રષ્ટાંતો, દિવ્ય સંગીત અને દિવ્ય આયોજન, બધું જ દિવ્ય થાય તો ભગવાનની જોડેની સફર પણ દિવ્ય રહેશે અને થશે. જય શ્રી સ્વામિનારાયણ.